અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. જય જય દત્તાશ્રય. આજે શુભ અગિયારસના પવિત્ર દિવસે આ પવિત્ર વાતાવરણમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના મંદિરે બીએપીએસના ખૂબ જ ઉર્જાવંત ભૂમિની સાથે અબુધાબીમાં જે નવું મંદિર બન્યું છે ત્યાં દર્શન કરી ખૂબ જ આનંદની લાગણી અનુભૂતિ કરી રહ્યા છે. આ પ્રાંગણમાં એટલી સરસ કોતરણી થઈ છે જે મંદિરની અનેકો ભગવાનોની પ્રતિમાઓ, અનેકો હાથી, ઘોડા, એવી એક પણ વસ્તુનું ચિત્ર ન હોય કે જે અહીંયા ન પ્રતીત થયું હોય. અને એને જોઈને એક એક સ્તંભો જે કોતરણીના થયા છે એને જોતા ખૂબ જ આનંદની અનુભૂતિ. અને આજે અગિયારસ ને આ પવિત્ર સ્થાનમાં અમને સપરિવાર દર્શનનો લાભો મળ્યો. અને આજુબાજુ જાણે ગંગાનું વહેણ વહેતું હોય એવું એ લોકોએ પાણીની જે ક્વિનાર બનાવી છે એ જોઈને એવું લાગે છે કે ત્રિવેણી સંગમ અહીંયા સર્જન થયો હોય. ગણેશ મૂર્તિ, મૂર્તિ, નારાયણ, એક આખું સ્વર્ગ સ્થાન અહીંયા પ્રમુખ સ્વામીના સ્વપ્નો સાકાર થઈ ના હિન્દુત્વને ખૂબ જ જાગૃત કરનારું સ્થાન, ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. તમે પણ આ દર્શનનો લાભો લો એના માટે આ એક નાનકડો વીડિયો તમારી સમક્ષ પ્રદર્શિત કરીએ છીએ. ગુરુદેવ દત્ત.